બહુ તો કોમની પથારી ફેરવી નાખી, પછી કોક ના વિચાર્યું. વહેલો ઉઠજે કાલથી, કાલે બીજા કોકને ચાલીએ.
તો કાગડો બોલે છે ભાઈ હો.
अबे साले।
મહેમાન આવે એવું લાગે, પણ દે જો મહેમાન તો કોણ આવે? કોઈ આવે હાથમાં તો કોઈ દેખાતો નહીં. આવે એવું લાગે. હા,
જો ભત્રીજા, આ દેખાય ને એ જ પેલા મોમાનું ઘર ઘર.
પડી હમ
અને હવે આવી ગયા નજીકમાં, અને ઘેર હોય એવું જ લાગે.
તું આવતો તો બોલાવ. એવું
ઓહો હો હો, ઘેર જ છે.
બેસો આરામ પણ જોવો તો ખરા.
હા,
મામા
ઓહો હો હો, આવો લે કાકા ભત્રીજા, જય ભગવાન,
આવો. જય ભગવાન, જય
જય ભગવાન.
ભગવાન. આવો.
ઘણા દાડા અહીં આવું આવું કરી રહેતા, પણ આજે ટાઈમ મળ્યો, તમે કીધું લાવન મળી આવીએ જઈને.
હા,
બોલો.
દૂધ પીશો પોણી?
ના ના, પાણી ચાલશે.
એવું એમ?
अच्छा
ના, એમ કહું.
હું શું કહું,
હમ
હારું તમારે તો જબ્બર જલસા હે ને, જબ્બર જલસા હે ને.
હે હટ નહીં યાર, આપડે તો તમને ખબર તો કે આપણે શેર બજારમાં હે ને.
એવું હોય એમ?
હમ
અમારે એવડા એવડા ભત્રીજો લાગ્યો હો તે અત્યારે તો આપણે પેટમાં અહીં પાણી હલો એમ નહીં, બસ ખાઈ પીને એસી ચાલુ કરીને પડી જ રહેવાનું.
હમ શું વાત? ના, આપડે તો એસી બેસી નહીં, આ પાણી પીઓ.
તમે પંખા, હું તો એસી.
એવું આપડે તો પંખા. શું વાત, બે જણા?
તા હા,
બરોબર. તો આ પ્રમાણે તો પૈસા પૈસાની જરૂર હોય ને ફોન કરું તો
અડધી રાતે આવો ને મળી જાય આપણે.
મળી જાય.
એવું મારા સારું સારું કહેવાય.
હમ
લો,
આપણે એક તો પાછી ફેક્ટરી આપણે નાસી નવી.
એવું આ કાપડીને વાય નાસી એ તો નહીં તમારી?
ના ના, આપણે તો ઘરની આગળ જ છે.
એવું હે ને, એ નવી બને.
બોલો બીજું?
બસ શાંતિ હ અમારે તો ઠીક. હવે આ તો ચાલે અમારે, કશું વાંધો નહીં.
આવો એક દાડો ટાઈમ કાઢીને અમારી બાજુ.
મને એ બાજુ નીકળું એટલે તમને ફોન કરીને જાય,
સો ટકા.
કાકા પેલી તો
બરોબર ને?
પણ પેલું શું આવો એટલે અગાઉ ફોન કરજો, એટલે અમને શું તમને સેવા કરવાનો થોડોક મોકો મળે ને.
ठीक है।
હા, તો કશું વાંધો નહીં.
કાકા પેલી સ્કોર્પિયોની વાત કરવાની લીધી હોય એ
સ્કોર્પિયો એ તો ઝપીને
કેમ
એ તો કાલે પાછી એક્શન કરવા મેલી મેં.
એવું કઈ લેવા બીજી?
હોવો, આપણે તો થાર લેવાની છે.
કશો વાંધો નહીં, લઈ લેવાની.
એવું હમ
સ્કોર્પિયો હતી, એક બાજુનું પડખું તૂટી ગયું તો એક્શન કરી નાખી, એવું થાર લાવવી.
એવું હે ને.
એક થોડીક જ તૂટેલું પણ બદલી નાખવાનું પેલું
મારો તો આ ટ્રેક્ટર જ રિપેર કરાવવું હોય તે મેર નહીં પડતો ને.
अभी मैं गाली नहीं दे सकता।
હવે તો એવી પોઝિશન ઠીક ચાલે મારા ભાઈ તબલો.
ના, આપણે ભગવાનની દયા છે, અમારે તરીકે સારું છે.
વાંધો નહીં, એ બાજુ આવું તો સો ટકા તમારી મુલાકાત લઉં.
હા, પણ ફોન કરવાનો ના ભૂલતા, એટલે શું કમોને સેવાનો
કશું વાંધો નહીં, ફોન કરીને જ આવે.
ખબર પડે.
મોકો મળે ને, બરાબર.
હા, તો કશું વાંધો નહીં, એવું કરે.
આવજો, મળીએ ફરી.
સારું હેડો ને, જય રણછોડ.
જય રણછોડ.
જય રણછોડ.
સારું.
ચાલો તો જઈએ. હા.
હા, હવે સારું, આજે ડાકોર જવું હતું, ઓટો મારતો જાઉં કાકા ભત્રીજાને તો. હારા હાચું કહેતા હતા કે ગપ્પો મારતા તો બે ભેગા થઈ. લાય હવે જ- હેડ ડીપી આઈએ હ. એટલે કાકો ભત્રીજો બહુ સોલ પાડતા હતા, ચેક તો કરતા આઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે કાકા ને ભત્રીજા, તમે તો જબરા એસી બેહી રહ્યા હા. આ પટેલના ઘેર હારા બે પોદરા વારવા રહ્યા હા અને મને કે એસી બેહી રહ્યા, કે હું એ જ ચેક કરવા આવ્યો કે તમે હારા તેદળ મારા ઘેર ફાડતા હતા કે હાચું કે ખોટું એમ.
ये फंस गया सी एम।
ના ના વિક્રમભાઈ, આ બધું આપણું
સમજી ગયા, કશું બોલવાની જરૂર નહીં. આ મનુભાઈ પટેલ નો હ તબેલો, હું ઓળખો હું મનુભાઈ, મારો ભાઈબંધ થાય.
પકડાઈ ગયા. તમે તો ફોન કરીને આવવાનું નતું કીધું.
શું કરવા ફોન કરું? મને ખબર હતી કે આ બે હારા સોલ જ છે, મને ડાઉટ હતો તમારી પર.
એવું નહીં વિક્રમભાઈ.
હવે મારા ઘેર ના આવતા બે જણા, મારા હારા સોલાટ.
આ વહેલો ઉઠ્યો હોત ને તો હારું આજ મોમાની નજરો તર આપણે ના ચડત.
હા,
અને મારી ગણતરી એવી હતી કે લાય અમને ગમે એમ કરીને પચાસ હજાર રૂપિયામાં હારું હારું કઈ ફરી એવાય આવત, બરાબર? આપણું ઘર બહાર તો જો હોત, બરાબર? અને ફરી જત તો પચાસ હજાર રૂપિયા લાવો હોત.
હારું, એ તો મેં ના વિચાર્યું.
બધા કોમની પથારી ફેરવી નાખી, કશું ના વિચાર્યું. વહેલો ઉઠજે કાલથી, કાલે બીજા કોકને ચાલીએ.
अबे साले।
શું કહ્યું?
有人。